રાજકોટના પારડી ગામે એક ભૂવો ઝડપાયો જેણે વિજ્ઞાન જાથાની ટીમે ધીરુ પટેલને ઝડપી પાડ્યો જેમાં દોરા ધાગા ધૂણવાનું દાણા નાખી અને નાટક કરતો આ ભુવો પકડાયો હતો તે ભુવાએ ધૂણીને કહ્યું હતું કે પતિ પત્નીનું ઘર સંસાર નહીં ચાલે અને જો ઘર સંસાર ચાલશે તો પરિવારમાં કોઈનું મોત થશે તેમ જણાવ્યું હતું જેમાં કાપડિયા પરિવારના પતિ પત્ની કૃણાલ અને રીનાને જુદા કરવા માટે ધૂણી અને નાટક રચવામાં આવ્યું હતું બુઆના કહેવાતી પરિવારની વહુને પિયર પક્ષના ઘરે મોકલી દેવામાં આવી હતી આ સમગ્ર મામલે વિજ્ઞાન જાથાને જાણ કરાતા پرਦਾ કરાયો હતો ત્યારબાદ બુઆએ માફી માંગી અને આજથી ધટિંગ બંધ કરી દેશે તેવું પોલીસને લેખિતમાં આપ્યું હતું રાજકોટ જિલ્લાના પાડી ગામમાં ઘરના માતાજીનું મઠ સુરાબા સુરાબાબા દાદાનું મઠ રાખી અને જોવાનું દાણા જોવાનું કામ અને લોકોના દુઃખદંડ મટાડવાનું કામ ભુવા ધીરુભાઈ જુનેશિયા પટેલ એ જેવો બે પરિવારો વચ્ચે વિખવાદ થાય અને સરદારના પરિવારને પોતે વ્યક્તિ છે એને જોયું કે આ દીકરીનોને યુવક યુવતીનો સંસાર ચાલે નથી અને વિખવાદ ઊભો કરીને સામા પક્ષના લોકો છે એ દીકરીને ફિયર મોકલી ગયા આ નિમિત્તે અંદર ગુવાનો એક ષડયંત્રનો ભાગ હતો એને સાપર વેરાવળના મુકેશભાઈ વગજીભાઈ કાપડિયા નામના પરિવારનો દીકરો છે કુણાલ છે આ દીકરાએ દીકરીને બોલાવવાનું બંધ કરી દીધું એની સાથે વાતચીત કરવાનું બંધ કરી દીધું દીકરી છે નિર્દોષ હતી અને દીકરીને ઘરના પરિવારો માર મારતા હતા એવી હકીકત પણ સામે આવી છે આ સમગ્ર બનાવની અંદર ગુવાનો ઉપયોગ કરી ગુવાનો ષડયંત્રનો ભાગ રચન કરી અને સંબંધો પૂરા કરવાનું એક કાવતરું કરેલું હતું એ કાવતરું નિષ્ફળ નીવડેલ છે વિજ્ઞાન જાથાએ ધીરુભાઈ જુડેસિયા પટેલનો પર્દાભાશ કર્યો છે એને કબૂલાતનામું આપ્યું છે માફી માગી છે સામે સરદારના બાબુભાઈની પણ માફી માગી લીધી છે કે પોતાની વરવી ભૂમિકા હતી અને હવે પોલીસ છે અરજીના અનુસંધાને આગળની કાર્યવાહી કરે છે અને ધીરુભાઈ પટેલ સામે અટકાયતી પગલાં લીધા છે